Gujarat માં 22 જૂને 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન યોજાશે. તેવામાં Vadodara ની કોયલી ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચના ઉમેદવાર રોમાબેન સાગરભાઈ ગોહિલે આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પ્રચાર શરૂ કર્યો. કોયલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 14 સભ્યોની પેનલ હોય છે, જેમાંથી રોમાબેન સાગરભાઈ ગોહિલની પેનલના સભ્યની 2 સીટ બિનહરીફ થયેલ છે. હવે ખાલી 12 સીટો પર મતદાન થશે. સરપંચના ઉમેદવાર રોમાબેન સાગરભાઈ ગોહિલ પક્ષમાંથી રાજેશભાઈ ગોહિલે જણાવ્યું હતું કે અમે રોમાબેન સાગરભાઈ ગોહિલને જંગી બહુમતીથી જીતાડીશું.
બોલો મસાણી માત કી જય. આજ રોજ કોયલી ગામમાં આ તારીખ 15 અમને રેલીનું આયોજન રાખ્યું હતું. રેલી એટલે લોકસંપર્ક કરવા માટે, અને અમારા પુત્રવધુ રોમાબેન સાગરભાઈ ગોહિલ અમને ઉમેદવારી નોંધાઈ છે સરપંચની. અને આજે સરપંચની ઉમેદવારીમાં આજે માનવ મેરામણ આપ જોઈ રહ્યા છો કે આજે લોકોના હૃદયમાં વાસ કરી રહ્યા છે અને લોકો આજે પોતાનું તન મન રેડીને આજે આ જનસંપર્કમાં અમારી સાથે જોડાયા છે. અમારી આ સભ્યની પેનલ છે, ટોટલ 14 વોર્ડ છે, એમાંથી અમારા 2 સભ્ય બિનહરીફ થયા છે અને 14 14માંથી 2 બિનહરીફ થયા છે, બાકીના 12 છે. 12 12 અમારી વિજેતા થવાની છે. સરપંચની આખી પેનલ ટુ પેનલ આવવાની છે અને વિજય અમારો પાકો પાકો ને નિશ્ચય નિશ્ચય ને નિશ્ચય જ છે. જય હિન્દ, જય ભારત.